પોલીસ કમિશનરના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના મુસ્લિમ અગ્રણી તેમજ અન્ય સભ્યો હાજર રહ્યા હતા. મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેના માટે સૂચનો પણ લેવાયા હતા અને તેને ધ્યાનમાં રાખીને એક્શન પ્લાન પણ તૈયાર કરાયો હતો.
મોહરમના તહેવારને લઈ પોલીસ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં મોહરમનો તહેવાર ઉજવાય તે માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આગેવાનીમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે બેઠકનું આયોજન કરાયું હતું. સત્તર તારીખે મોહરમના તાજિયા નીકળશે, તેની સાથે સાથે મન્નતના પણ નાના મોટા જુલુસ નીકળશે. સુરત શહેરના કોર્ટ વિસ્તારમાંથી સૌથી વધુ તાજિયા નીકળતા હોય છે. મોટા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો પણ આ તાજિયામાં જોડાતા હોવાને કારણે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વખતે પણ શાંતિ સમિતિની બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણના સૂચનો આવ્યા હતા, જેને પોલીસ કમિશનર દ્વારા ધ્યાનમાં લેવાયા હતા. પોલીસ કર્મચારીઓની સાથે સાથે સાત જેટલા ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે, જે મોહરમ દરમિયાન તમામ પ્રકારની ગતિવિધિઓ ઉપર નજર રાખશે. એટલું જ નહીં, પરંતુ આવતીકાલે કતલની રાત હોવાને કારણે ગઈકાલથી જ પોલીસ તંત્ર એલર્ટ થઈ જશે.
સત્તર તારીખના રોજ આપણા સુરત શહેરમાં મોહર્રમનો તહેવાર છે. આમાં ટોટલ કરીબ બસો વીસ જેટલા આપણા તાજિયા નીકળવાના છે અને સાથોસાથ નાના મોટા જો મન્નતના તાજિયા અને પંજા વગેરે મળાઈને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજિયા ભાગ લેશે જોઈએ અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે મોહરમ નિમિત્તે શહેરભરમાંથી નાના મોટા થઈ કુલ બસો પચાસ જેટલા તાજિયા નીકળશે. ખાસ કરીને સલાબતપુરા, મહિધરપુરા, લાલગેટ, ચોક બજાર અને અઠવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં સૌથી વધુ તાજિયા નીકળતા હોય છે. કુલ દસ ડીસીપી, છવ્વીસ એસીપી, ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ તેમજ ચાર હજાર જેટલા હોમગાર્ડ ફરજ ઉપર હાજર રહેશે. સાથે સાથે નવસો જેટલા બોડી વોર્ન કેમેરાથી કર્મચારીઓ સજ્જ હશે, જેઓ તમામ ગતિવિધિ ઉપર નજર રાખશે. આવતીકાલે કાતલની રાતથી જ પોલીસ સ્ટાફ હાજર રહેશે. સમગ્ર તહેવાર શાંતિપૂર્ણ રીતે થાય તેના માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે.
સુરત.